બધાને Bhikhubhai Khumanના રામ રામ. આજ મારે જે વાત કરવી છે એ ધોળકા ધના શેઠની વાત કરવી છે. ધોળકાની માલપા ધનાર્ધ શેઠ, ગર્ભ શ્રીમંત માણસ, અને એનું નામ જુદું હોવા છતાં બધા ધના શેઠ તરીકે ઓળખે છે. ધના શેઠ એટલે ગર્ભ શ્રીમંત, અને પોતે બહુ મોટા મનનો માણસ છે. દેરા બંધાયા, કંઈક પોતે દેરા બંધાવ્યા છે, સપાત્રા બંધાવ્યા છે, સદાવ્રત હાલે છે, કંઈક ગરીબ ગુજારને મદદરૂપ થાય છે, કંઈક શાળાઓ બંધાવ્યું છે, કંઈક ગ્રંથાલયો બંધાવ્યા છે. આવા દાનવીર છે. રાજા મહારાજાઓ પણ જેની પાસે જ્યારે જરૂર પડે ત્યારે ધન લઈ જાય અને રાજા મહારાજાઓને પણ ધન ધીરે, એવડા મોટા ધનાર્ધ એટલે ધના શેઠ. અને રાજા મહારાજાઓમાં એટલી બધી આબરૂ કે રાજા મહારાજાઓની માલપા કાંઈ પણ ખટરાંગ થયો હોય, કાંઈ પણ વાંધો પીડ્યો હોય અને ધના શેઠ જાય અને એ વચ્ચે મધ્યસ્થી થાય એટલે સમાધાન થઈ જાય. કારણ કે ધના શેઠનું કોઈ વેણ ઉથાપે નહીં, એવડી મોટી આબરૂ છે અને એવડો મોટો માણસ છે. અને ભાગ્યે કોક જ નકર સુખી ઘણા પૈસા થઈ જાય ને એ અતિ લોભી થઈ જાય, અતિશય લોભી થઈ જાય. પછી એ ધનના માલિક નો રે પણ એના ચોકીદાર થઈ જાય. પછી તો ધનનું રક્ષણ કરવામાં એની જિંદગી વહી જાય. કારણ કે ધનનું રક્ષણ કરવામાં કે મારું ધન ક્યાંક વયું ન જાય, કોઈ લઈ ન જાય, એની ચિંતામાં ચિંતામાં જિંદગી વહી જાય. અને એ નાગ જેમ પોતાની માયાની ઉપર બેઠો હોય એમ આ પછી કહેવત એક એવી છે કે મધમાખીએ કરેલું ભેગું મધ, કે કીડીએ ભેગું કરેલું કણ અને લોભી માણસે ભેગે કરેલું ધન એ બીજા જ વાપરે. પોતે તો ચોકીદાર તરીકે તેની ચોકી કરવાની, એનાથી કોઈ સત્કાર્ય થાય નહીં. પણ આ તો ધના શેઠ છે, આની તો કોઈ વાત નહીં. એવી પોતાની ત્યાં લક્ષ્મી છે એમ સમજવાનું. જેને સારા કાર્ય ન થાય એ તો પૈસા કહેવાય, ક્યાંય વાપરે નહીં એને ધન કહેવાય, પણ જે આ વપરાય એ તો લક્ષ્મી કહેવાય. સત્કાર્યોમાં વપરાય એ તો લક્ષ્મી કહેવાય. એવી લક્ષ્મી છે ધના શેઠ. પણ માણસ કહે જ ને કે આખા મહિનાની માઇલપા એક જ પૂનમનો ચાંદ હોય, તે હોળે કવાય હોય. એવા લગભગ કરોડો એકાદો જ અને હોળે કવાતો હોય ને કાંઈક ઘટ હોય, કાંઈક ને કાંઈક માણસ માત્રને ઘટ હોય. એમ આ ધના શેઠને એક ઘટ છે અને એ છે શેર માટીની ખોટ. શેર માટીની ખોટ છે. દીકરા માટે, પોતાના વારસદાર માટે બલખા મારે છે. પોતાની ઘરેથી સંપા શેઠાણી, સંપા શેઠાણી તો વરત વર્તોલા કરે છે, ગરીબ ગુજારને દાન પૂન કરે છે, કોઈને કપડાં આપે છે, કોઈને બૂટ સંપલ આપે છે, દાન પૂન કરે છે. પણ શેર માટીની તો ખોટ છે. અને એક દિવસ કહે કે હે શેઠ, આપણી પાસે હામ ડામ ઠામ એટલી એટલી આબરૂ અને આનો કોઈ વારસદાર નહીં. કે આમાં આપણા હાથની વાત નથી શેઠાણી. ઈશ્વર કોઈનું ખરાબ કરતો નથી. ઈશ્વર જે કાંઈ કરે એ હારા હાટું કરતો છે. કે શેઠ, આમાં થોડું સારું હોય કે આપણે સંતાન નથી, નિસંતાન છે, એમાં શું સારું? માટે કાંઈક સંતાન માટે કાંઈક કરવું જોઈએ. હું તો વર્ત વર્તોલા કરીને થાકી ગઈ. હવે તો એક જ વિચાર છે કે પગપાળા જાત્રા કરવી છે અને મારે પગપાળા જાત્રા કરવી છે. તો શેઠ કહે છે કે શેઠાણી, તો હું પણ તમારી સાથે આવું, બે પગપાળા જાત્રા કરીએ. કે હા શેઠ, હું એ જ કહું છું કે રાફડા કોઈ દી જૂના ન હોય, કારણ કે જાત્રાએ જઈ તો કોઈ સંત સાધુના આશીર્વાદ મળી જાય, કોઈ દેવી દેવતાઓના આશીર્વાદ મળી જાય, અથવા કોઈ ગરીબ ગુજારના આશીર્વાદ મળી જાય, તો આપણને વારસદાર મળી જાય. કે હાલો જાય જાત્રાએ. અને બે ટૂંકમાં જાત્રાએ નીકળે છે. બે સ્ત્રી બાયું ભેગી લીધી છે કામકાજ કરવા માટે, રસોઈ પાણી કરવા માટે. બે પુરુષ નોકર સાથે લીધા છે અને ગાડું જોડ્યું છે. ગાડાની માઇલપા જોતી સામગ્રી લીધી છે અને જાત્રાએ ફરતા જાય છે. ક્યાંય સદાવ્રત ખોલે છે, ક્યાંય અનાજ કોઈને આપે છે, કોઈ ગરીબ ગુજારને જેને જરૂરિયાત એવી દાન પુણ્ય કરતા જાય છે. દાન પુણ્ય કરતા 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 હાલ્યા જાય છે. એની માલપા એક જગ્યાએ એક વડલાનું ઝાડ આવ્યું, ઘેઘોર વડલો છે, શીતળ છાંયો છે. અને નોકરે કીધું કે શેઠ, હવે તમે થાક્યા છો, ઘણું હાલ્યા છો, એટલે અહીંયા પોરો ખાઓ અને પાણી ખૂટી ગયું છે, એટલે હું પાણી ભરી આવું. હા, મેં કંઈક વાવ જેવું દેખાય છે, ત્યાંથી પાણી ભરી આવું. અને એ વાવે પાણી ભરવા જાય છે. આ અડાલજની વાવ છે.
પાણી ભરવા જેવો જાય છે. કાંઠે એક માણસ બેઠો છે, કંગાળ માણસ છે, ભાંગી તૂટી ઝૂંપડી છે, ફાટેલ તૂટેલ કપડાં પહેર્યા છે અને હાથમાં એક બડીકો છે, એટલે દંડો છે. અને એ રોકે છે, એ ભાઈ, પાણી ભરતો નહીં, પાણી ભરવું હોય તો એક પૈસો દે. અરે ભાઈ, આ તો વાવ છે, વાવના પાણીના પૈસા હોય? કે હા, આ વાવ મારી છે, માટે એક પૈસો દે ને પાણી ભરીને કે વહેતો થા. કે ભાઈ, મારી પાસે તો પૈસા નથી, અમારા શેઠમાં ખૂબ પૈસા છે, એ તું માંગે એટલે આપશે, પણ પાણી ભરવા દે. કે ના, એક પૈસો પહેલાં ને પછી પાણી. માણસ પાછો જાય છે, શેઠને જઈને વાત કરે છે. શેઠ પોતે આવે છે ટૂંકમાં અને પાણી ભરવા જાય છે અને રોકે છે કે એ ભાઈ, પહેલાં નોકર જેવા માણસને મોકલો, નટાણે શેઠ જેવો થઈ અને પાણી ભરવા જાય છે, પહેલાં એક પૈસો દે અને પાણી ભરે. કે ભાઈ, આ વાયુના પાણીના પૈસા? કે હા, એ વાયુ મારી છે, એટલે પૈસો દીધા વગર હું પાણી ભરવા નહીં દઉં. કે ભાઈ, આ તો લાખા વણઝારે બંધાવેલી વાયુ છે, આની ઉપર તો લખેલું છે કે વટે માર્ગો માટે આ બધાને મફત પાણી છે અને તું દામ ઉઘરાવસ? કે હા. તું લાખા વણઝારાને આ બંધાવેલી વાવને તું પૈસા ઉઘરાવસ? કે હા, અમારા એ પરદાદા થાય અને એની બંધાવેલી એટલે એ મારી વાયુ કહેવાય. અરે ભલા માણા, તું લાખા વણઝારાનો પૌત્ર? કે હા. અને તું આ તારા બાપ દાદાની જે દાનમાં દીધેલી વસ્તુનો તું આ દુરુપયોગ કરશો? કે હું કોઈની શિખામણ સાંભળવા નથી બેઠો. તેથી અમારા પરદાદા પાસે પૈસા હતા, તેને બંધાવી, અટાણે મારી પાસે કાંઈ નથી, અટાણે મારે આજીવિકામાં આજ છે, માટે પૈસો દે અને પાણી ભરે. અને આ વિચાર કરે કે તું તારા બાપ દાદાની આબરૂના ઉપર કલંક લગાડસ, આ દાન પૂન કરેલા એની ઉપર આ તું બટો બેહારે, આ તારા નામ ઉપર પાણી ફેરવસ? એ કે મને કાંઈ ખબર નથી, મારે અટાણે આજ આજીવિકા છે. અને શેઠની આંખ ખુલી ગઈ. શેઠ હાલતા છે, હાલે 5 રૂપિયા, પૈસો નહીં, 5 રૂપિયા, 5 રૂપિયા આપી અને શેઠ હાલતા થયા. હાલતા થયા, એના પગમાં પડી ગયો. શેઠ, શેઠ પાણી ભરતા હતા, હવે તો તમે પૈસા ચૂકવી દીધા છે, પાણી ભરતા હતા. કે ના, હવે મને તરસ સીપી ગઈ, હવે મારે પાણી નથી ભરવું કરીને આવે છે. શેઠાણી પૂછે છે, કેમ પાણી ભર્યા વગર આવ્યા? કે બસ શેઠાણી, તરસ સીપી ગઈ, હવે જાત્રા નથી કરવી, હવે પાણી નથી ભરવું પીવું, હવે તો ઘરે જવું છે અને હરિસમરણ કરવું છે. કારણ કે આજ મને આખી આંખ ઉઘડી ગઈ. કારણ કે જો આવા આપણી આબરી, આવી આપણી આબરૂ હોય, આવી કીર્તિ હોય અને વાહેથી આવી પ્રજા નકામી પ્રજા થાય, બાપ દાદાની આબરૂ ઉપર પાણી ફેરવે, એ કરતાં તો વાંજ્યા હું ખોટા, આવી પ્રજા કરતાં વાંજ્યા હું ખોટા. એટલે હવે મારે કોઈ પ્રજા નથી જોતી, હવે મારે કોઈ સંતાન નથી જોતું, હવે કાંઈ પ્રભુ સ્મરણ કરવું છે, થાય એટલી લોકોની સેવા કરવી છે. અને શેઠ પાસે ગયા અને જ્યાં આજ લગી જે રટન હતું કે હે પ્રભુ મને વારસદાર દે, મને સંતાન દે, એના બદલે હવે બીજું લટન થઈ ગયું છે કે હે પ્રભુ હવે મારે સંતાન નથી જોતું, મારે સંતાન નથી જોતું, હે પ્રભુ આ કરતાં નિર્વંશ સારો છે. આવી પ્રજા થાય, પાછળથી બાપ દાદાની કીર્તિની ઉપર કલંક લગાડે, એ કરતાં નિર્વંશ સારા. જય માતાજી.